નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના તેલનાર ગામ ખાતે, જ્યાં શ્રી વિહત માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે અને સાહર ખેગારની વિહત ધામ તરીકે પણ સુંદર રીતે ઓળખવામાં આવે છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે એક માઈ ભક્તની જે છે શ્રદ્ધા અને આસ્થા પૂર્ણ થતાં અહીંયા માતાજીની જે દિવ્ય રથ તરીકે ફોર્ચ્યુનર ગાડી ગળસોર પરિવાર શ્રી વિપુલભાઈ દેસાઈ દલાની મુવાડી દ્વારા અહીંયા ભેટ ભુવાજીને સપ્રેમ આપવામાં આવી છે, જે નિમિત્તે અહીંયા ભવ્ય ઉત્સવ તથા નવચંડી યજ્ઞ પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ વિપુલભાઈ દેસાઈ તથા પરમ પૂજ્ય ભુવાજી શ્રી શામળભાઈ દેસાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર ભુવાજી, શું નામ છે આપનું?
શામળભાઈ ભુવાજી.
શામળભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ વિસત માતાનું મંદિર છે, ગામ તેલનાર, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
આ સ્થાપના મારા શહાર બાપા વખત અહીં બેહાડેલી માતા છે. એ 50 વર્ષ થઈ ગયા.
પછી આ નવીન મંદિરની સ્થાપના ક્યારે કરાઈ હતી?
5 વર્ષ થયા.
શું આશીર્વચન આપશો અમારા દર્શકોને માતાજી?
આ ભક્તોના સેવકોના વિહતમાના કામ થાય છે, ભક્તો આવે છે, શ્રદ્ધા છે.
હા સાહેબ, શું નામ છે આપનું?
વિપુલ અમૃતભાઈ દેસાઈ.
વિપુલભાઈ, અહીંયા કયા કયા ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન યોજાય છે?
ધાર્મિક ઉત્સવ માતાજીની તિથિ હોય, જાતર હોય અને શ્રદ્ધા પ્રમાણે જે પણ માઈ ભક્તોએ અહીંયા જે પ્રસંગનું આયોજન કરવામાં આવે છે અને મનોકામના પૂર્ણ થતાં દરેક ભક્ત પોતાની યથાશક્તિ પ્રમાણે એ ઉત્સવ કરતો હોય છે.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે, એના ઉપલક્ષમાં રાખ?
આજે માતાજીને ગાડી એટલે માતાજીનો રથ કહેવાય, એ માતાજીનો રથ સપ્રેમ ભેટ કરવામાં આવ્યો છે અને હવન અને નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો.
કયા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
આ મારા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. મારું મૂળ વતન દલાની મુવાડી છે. હું હાલ દહેગામ રહું છું અને માતાજીની અસીમ કૃપાથી અમારી મનોકામના પૂર્ણ થવાથી આજરોજ માતાજીને આ રથ ભેટ કરવામાં આવ્યો.
માતાજી કે વખતે કેવી શ્રદ્ધા અને આસ્થા છે સાહેબ?
ખૂબ શ્રદ્ધા, ખૂબ વિશ્વાસ છે માતાજીનો. દરેક મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને આપણે માગીએ તેવું ફળ માતાજી આપે.